સમાચાર Ahmedabad થી કે જે Ahmedabad ના Gota માં આવેલા તળાવમાં અસંખ્ય માછલીઓના મોત નીપજ્યા છે. તો ગોતા ગામના તળાવમાં છેલ્લા ચાર વર્ષથી આ તળાવમાં અસહ્ય ગંદકી ઠાલવવામાં આવે છે. તંત્રને અનેકવાર રજૂઆત કરવા છતાં હજુ સુધી કોઈ પગલાં લેવાયા નથી. તો કેમિકલવાળા પાણીના કારણે માછલીઓના મોત થયાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે. Gota તળાવમાં ગંદકીના કારણે સ્થાનિકો પરેશાન છે, તેમ છતાં તંત્ર કોઈ કાર્યવાહી કરતું નથી. કેમિકલવાળું પાણી ક્યાંથી આવ્યું તેને લઈને તંત્ર સામે અનેક સવાલો ઊભા થયા છે. તળાવમાં માછલીઓના મોતને કારણે અત્યારે પુષ્કળ ગંધ મારી રહી છે, જેના કારણે તળાવ નજીકથી પસાર થતા લોકોને મોઢા પર રૂમાલ બાંધીને પસાર થવું પડે છે.